વિવેકભાઈ બારોટ.
બારોટભાઈ, તમે આજે ધોરણધારમાં કેટલા દર્દીઓ અને કઈ પ્રકારની બીમારી છે અને જંતુ કઈ પ્રકારનું કરડવાથી શું થાય છે?
કુલ હાલમાં ત્રણ દર્દીઓ છે. બે દર્દીની હાલત સારી છે અત્યારે, તબિયત ખૂબ સારી છે. એક દર્દી એટલે સારવાર હેઠળ છે અને એને આજે પણ થઈ જશે, રજા થઈ જશે. અને દર્દીને અજાણ્યા જીવજંતુ કરડવાથી બેથી ત્રણ કલાકમાં સોજો આવે છે, તાવ આવે છે અને પાણી ભરાઈ જાય છે અને રસી થઈ જાય છે. એટલે આથી કોઈ સારી હોસ્પિટલમાં પ્રાઇવેટ આગળની સારવાર લે તેવી સૂચના આપવામાં આવે છે દર્દીઓને.
હાલ ફરિયાદમાં શું શું આવે છે અને કઈ પ્રકારનું જંતુ આવે છે અને અને કેટલા દર્દીઓ છે ધોરીધારમાં?
હાલમાં કુલ ટોટલ ત્રણ દર્દીઓ સારવાર હેઠળ છે. બે દર્દીને આવી ગયા, ઘરે આવી ગયા છે અને એક દર્દી એડમિટ છે અત્યારે ગોંડલ પ્રાઇવેટ હોસ્પિટલમાં. અને એમને તાવ આવે છે, બરાબર, પગમાં સોજો આવે છે અને લાલાશ લાલાશ પડતા લાલાશ પડતા ફોડાઓ થઈ જાય છે.
દર્દીઓનું નામ બોલી જશો?
દર્દીઓના નામ છે પ્રભાબેન ગોવિંદભાઈ રાણપરિયા, નાનજીભાઈ લાલજીભાઈ રાણપરિયા અને એક છે ધીરુબેન હંસાબેન, અલા શું કે ધીરુભાઈ, અલા હંસાબેન ધીરુભાઈ કુવારિયા.